અંકલેશ્વર ઝેનિથ હાઇસ્કૂલમાં દાઉદી વોરા સમાજ દ્વારા વિનામૂલ્યે યુનિફોર્મ વિતરણ કરાયું હતું. પ્રોજેક્ટ રાઇઝ એનજીઓ ટ્રસ્ટ અંતર્ગત બીઆરસી અંકલેશ્વરના ઉપક્રમે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. સામાજિક અને શૈક્ષણિક ભાગીદારી નિભાવવાના સામાજિક જવાબદારી અદા કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન દાઉદી સમાજના શહેરના આમિર જનાબ મફદલ બરોડાવાળા, મુલ્લા અઝીઝ ટ્રસ્ટના માનદ મંત્રી ખોજે વાખરવાલા, ટ્રસ્ટી ફકરુદ્દીન વાખરવાલા, ટ્રસ્ટી મોહમ્મદ જાડબીવાલા, ટ્રસ્ટી બુરહાનુદ્દીન આઝીઝ તથા પ્રસ્તુત વિનામૂલ્યે યુનિફોર્મ વિતરણ કાર્યક્રમમાં જે કડીરૂપ સાબિત થયા તેવા સંસ્થાના શુભચિંતક મલેક સલામ હાજર રહ્યા હતા. શાળાના 30 વિદ્યાર્થીઓને તેમના વરદ હસ્તે વિનામૂલ્યે યુનિફોર્મનું વિતરણ કરીને પ્રસ્તુત એનજીઓએ સામાજિક અને શૈક્ષણિક ભાગીદારી નિભાવતા સામાજિક જવાબદારી અદા કરી હતી. આ ઉપરાંત કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ અંતર્ગત બીઆરસી વિજય પટેલ તથા મિત્તલ પટેલ તેમજ મિત્તલ આહિરે વિદ્યાર્થીઓને ખૂબ સુંદર કારકિર્દી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.